માથાભારે અને પોલીસ લિસ્ટેડ બુટલેગર અલ્પુ સિંધી આખરે પોલીસના હાથે ઝડપાયો છે. અનેક ગુનાઓમાં વોન્ટેડ અલ્પુ સિંધી સામે Vadodara પોલીસે ગુજસીટોકનો ગુનો દાખલ કર્યો છે. Vadodara શહેરમાં બહુચર્ચિત અને પોલીસ ચોપડે વોન્ટેડ બુટલેગર અલ્પુ સિંધી ગેંગ બનાવી પોતાના સાગરીતો સાથે મળીને જુદા જુદા રાજ્યોમાંથી દારૂ લાવીને તેની હેરાફેરી કરતો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. જેથી Vadodara પોલીસે લિસ્ટેડ બુટલેગર અલ્પુ સિંધી સહિત 8 આરોપી સામે ગુજરાત આતંકવાદી કૃત્ય અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ હેઠળ એટલે કે ગુજસીટોક ગુનો દાખલ કર્યો હતો. છેલ્લા ઘણા દિવસોથી આ ગુજસીટોકના 8 આરોપીઓ પૈકી ફરાર કુખ્યાત બુટલેગર અલ્પુ સિંધીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો.
શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ Vadodara શહેરમાં શરીર સંબંધી અને પ્રોહિબિશન દારૂ સપ્લાય કરતી ગેંગો ઉપર ગુજસીટોકના ગુના હેઠળ સકંજો લીધો હતો. એના અનુસંધાને એક આ વારસિયા પોલીસ સ્ટેશન હદમાં રહેતો લિસ્ટેડ બુટલેગર અલ્પુ સિંધી પોતાના સાગરીતો મારફતે વિપુલ માત્રામાં Vadodara શહેરની અંદર અને તેના આજુબાજુના વિસ્તારોની અંદર દારૂનું સપ્લાય કરતો હતો. આ અનુસંધાને વારસિયા પોલીસ સ્ટેશનની અંદર મે 2025ની અંદર ગુજસીટોકનો 8 આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો નોંધાયો. આ ગુનાની તપાસ એફ ડિવિઝન પ્રણવ કટારિયા સાહેબ કરી રહ્યા છે. જે તે વખતે 5 આરોપીઓની ધરપકડ કરેલી અને આ પાંચેય આરોપીઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડી જેલમાં છે. આ ગુનાનો મુખ્ય આરોપી અલ્પુ સિંધી પોલીસ પકડથી દૂર હતો. જે તે વખતે અમે જુદી જુદી શહેરો અને જિલ્લા બહાર તેમજ રાજ્ય બહાર ક્રાઇમ બ્રાન્ચની ટીમો રવાના કરેલી અને અમે ખૂબ પ્રયત્નો કરેલો અને પ્રયત્નોના ભાગરૂપે અમને એક ચોક્કસ બાતમી મળેલી કે હરિયાણાની અંદર, ગુડગાંવની અંદર એક ચોક્કસ જગ્યાએ પીજીની અંદર રહે છે. એ બાતમીને હ્યુમન રિસોર્સથી અને ટેકનિકલ રિસોર્સથી એને ચોક્કસ જગ્યા પ્રસ્થાપિત થયેલી અને ગઈકાલે રાત્રે અમને એ આરોપી હરિયાણા મુકામેથી મળી આવેલો અને એને આજરોજ હાલ Vadodara શહેર લાવવામાં આવેલો છે.